બનાસકાંઠા જિલ્લામાં ભાજપ દ્વારા સેવા પખવાડિયા અંતર્ગત અનેક સેવાકીય કાર્યક્રમની યોજના તૈયાર કરી છે. ભારતીય જનતા પાર્ટી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ 17મી સપ્ટેમ્બરથી મહાત્મા ગાંધીજીના જન્મદિવસ 2 ઓક્ટોબર સુધી સેવા પખવાડિયાના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં પણ સેવા પખવાડિયા માટે ખાસ આયોજન કરવામાં આવી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લા ભાજપ દ્વારા સેવા પખવાડિયાની કાર્યક્રમ યોજના નક્કી કરવા પાલનપુરના ચડોતર ખાતે આવેલા ભાજપ કાર્યાલય ખાતે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સહિતના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ બેઠક દરમિયાન તાલુકા વાઇઝ ભાજપના કાર્યકર્તાઓએ વિવિધ સેવાકીય કાર્યક્રમની જવાબદારી સોંપવામાં આવી હતી. સેવા પખવાડિયામાં સ્વચ્છતા અભિયાન, આરોગ્ય કેમ્પ, વૃક્ષારોપણ સહિતના અનેક સામાજિક કાર્યક્રમો યોજાશે. જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ ખાસ જણાવ્યું હતું કે સેવા પખવાડિયામાં દરેક કાર્યકર્તાઓ સેવાભાવથી જોડાઈ સમાજને પ્રેરણા પૂરી પાડે તેવો ભાજપનો હેતુ છે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશની અંદર દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ 17 સપ્ટેમ્બરથી લઈ મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ 2 ઓક્ટોબર સુધી સેવા પખવાડિયા તરીકે ઉજવવાનો નિર્ણય કર્યો છે. જેના અંતર્ગત સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર સેવાકીય પ્રવૃત્તિઓના અનેક કાર્યક્રમનું આયોજન ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા દ્વારા રાખવામાં આવ્યું છે. જેમાં 17 સપ્ટેમ્બર મોદી સાહેબના જન્મદિવસ પ્રસંગે બનાસકાંઠા જિલ્લાના તમામે તમામ ગામોની અંદર, શિવાલયની અંદર પૂજા પ્રાર્થના કરી મોદી સાહેબના દીર્ઘ આયુષ્ય માટે, સ્વાસ્થ્ય શરીર માટે, આગામી સમયની અંદર દેશના વિકાસ માટે, દેશના લોકોની સેવા કરવા માટે ભગવાન એમને શક્તિ અને બુદ્ધિ આપે અને દીર્ઘ આયુષ્ય આપે એ માટે પૂજા પ્રાર્થનાના કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. જિલ્લા કક્ષાનો ડીસા એપીએમસીમાં એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન રાખવામાં આવ્યું છે. 18 સપ્ટેમ્બરથી લઈ 2 ઓક્ટોબર સુધી જિલ્લાની અંદર આવતા 22એ 22 મંડળોની અંદર પણ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે.
25મી સપ્ટેમ્બર પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીની જન્મજયંતિ પ્રસંગે બનાસકાંઠા જિલ્લામાં હરેક બૂથ પર પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીના જીવન ચરિત્ર વિશે એમના શ્રદ્ધાસુમન તરીકે કાર્યક્રમ યોજાશે. હરેક બૂથની અંદર 10 વૃક્ષો વાવી આદરણીય મોદી સાહેબનું જે આહવાન છે, એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. થરાદ શહેરની અંદર બનાસકાંઠા જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકોનું પણ એક સંમેલન રાખવામાં આવ્યું છે. 2 ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ પ્રસંગે સ્વચ્છતા અભિયાન સાથે સાથે સ્વદેશી અભિયાનના મહાત્મા ગાંધીજી ખૂબ આગ્રહી હતા અને પોતે એમને આ જીવનની અંદર ખાદીના જ વસ્ત્રો પહેરતા હતા, જેના માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર જિલ્લાની અંદર ખાદી ખરીદીના કાર્યક્રમો પણ રાખવામાં આવ્યા છે. સાથે સાથે આ સેવા પખવાડિયા અંતર્ગત 21મી સપ્ટેમ્બરના રોજ સાંસદ ખેલ મહોત્સવ કાર્યક્રમનું આયોજન પણ બનાસકાંઠા જિલ્લામાં છે, જેમાં અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ અને આરોગ્ય મંત્રી શ્રી જેપી નડ્ડા સાહેબ પધારવાના છે. અને બનાસકાંઠા જિલ્લાની અંદર સ્વદેશી રમતો કબડ્ડી, ખોખો જેવી અનેક આપણી ગ્રામીણ રમતોને પ્રોત્સાહન આપવા માટે સમગ્ર જિલ્લાની અંદર ગ્રામીણ કક્ષાએ, તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ સાંસદ ખેલ મહોત્સવનું આયોજન કર્યું છે, જેમાં લાખોની સંખ્યામાં બનાસકાંઠામાંથી સાંસદ ખેલ મહોત્સવની અંદર લોકો ભાગ લેશે એ માટે અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રયાસ બની રહેશે. સાથે સાથે 25મી સપ્ટેમ્બર ડૉક્ટર શ્યામાપ્રસાદ સોરી પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીની જે જન્મજયંતિ છે એ 25 સપ્ટેમ્બરથી લઈ 25 ડિસેમ્બર અટલ બિહારી વાજપેયીજીની જન્મ જયંતિ છે. આ સમયગાળા દરમિયાન આત્મનિર્ભર ભારત યોજના અંતર્ગત સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર લોકો સ્વદેશી બને, સ્વદેશી ચીજવસ્તુનો ઉપયોગ કરે એ માટે જાગૃતિ અભિયાન, સેમિનારો વગેરેનું આયોજન કરી સમગ્ર જિલ્લાની અંદર એક આત્મનિર્ભર ભારત રથયાત્રાનું પણ આયોજન કરી લોકોને એક જાગૃતિ અભિયાન આપવાનું કામનો કાર્યક્રમ પણ આવવાનો છે અને સમગ્ર બનાસકાંઠા જિલ્લો આત્મનિર્ભર બને, સમગ્ર ગુજરાત આત્મનિર્ભર બને, સમગ્ર ભારત આત્મનિર્ભર બને, એ રીતે જે મોદી સાહેબના પ્રયાસો છે, પ્રયાસોને સફળતા આપવા માટે અમારી ભારતીય જનતા પાર્ટીના કામ કાર્યક્રમનું આયોજન છે. ધન્યવાદ.
આ રીતે બનાસકાંઠા જિલ્લામાં આગામી પખવાડિયામાં ભાજપ દ્વારા સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિઓનું આયોજન થવા જઈ રહ્યું છે. Bureau report, Today Gujarati News.